સ્વાગત છે તમારું MJ Teachingમાં. હું છું જય મહેતા. આ વિડીયોની અંદર આપણે અધ્યયન અને શૈક્ષણિક શાસ્ત્રનો ટોપિક નંબર 2 જોવાના છે. આની પહેલાંના લેક્ચરમાં મેં તમને ટોપિક નંબર 1 કરાવી દીધો છે. જો તમે ના જોયું તો ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. અત્યારના હું તમને અધ્યયન અને અધ્યાપનની પ્રક્રિયાઓ, સામાજિક પ્રવૃત્તિ તરીકે અધ્યયન આ સમજાવવાનો છું, જેની અંદર લેવ વાયગોસ્કીનો સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત અને સામાજિક રચનાવાદનો સમાવેશ કરવામાં આવે છે. આ આપણે થઈ ગયું છે, બરાબર. જીન પિયાજેનો જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત, જેની અંદર અલગ અલગ 4 તબક્કા આપેલા છે. જો તમને ના આવડતું હોય તો વિડીયો ફરીથી જોઈ શકો છો, બરાબર. એક પ્લેલિસ્ટ બનાવેલું છે, પ્લેલિસ્ટની અંદર તમે લાઇન બાય લાઇન બાકીના વિડીયોઝ પણ જોઈ શકો છો. અને તમને ખબર જ છે, આપણે વિકલ્પ કરેલા હતા, જેની અંદર પાછલા જે પેપરમાં પૂછાયેલા એમસીક્યુનો પણ સમાવેશ કરેલો છે, એટલે એકવાર ધ્યાનથી જોઈ લેજો. હવે આપણે ટોપિક નંબર 2 જોઈ લઈ, અધ્યયન અને અધ્યાપનની પાયાની પ્રક્રિયાઓ, બાળકોની અધ્યયન વ્યૂહરચનાઓ, સામાજિક પ્રવૃત્તિ તરીકે અધ્યયન અને અધ્યયનનો સામાજિક પરિપ્રેક્ષ્ય, બરાબર. હજી અલગ અલગ તને પ્રક્રિયા આપેલી છે. અધ્યયન એ વર્તનમાં થતો સાપેક્ષ અને કાયમી ફેરફાર છે. યાદ રાખજો, સાપેક્ષ યાદ રાખજો, બરાબર. અધ્યયન શું છે? સાપેક્ષ ફેરફાર છે અને કાયમી ફેરફાર છે. અધ્યાપન એ પ્રક્રિયા છે જે અધ્યયનને સુવિધાજનક બનાવે છે. અધ્યાપન છે જે આપણે ભણાવતા હોય, જે આપણે શિક્ષકોનું કામ છે, બરાબર. એવી પ્રક્રિયા છે જે અધ્યયનને સુવિધાજનક બનાવે છે. આ પ્રક્રિયામાં વિવિધ સિદ્ધાંતો અને પ્રયુક્તિઓનો સમાવેશ થાય છે, જેમ કે વર્તનવાદી સિદ્ધાંત, બોધાત્મક સિદ્ધાંતો અને અન્ય પ્રવૃત્તિઓ, બરાબર. વર્તનવાદીની અંદર આપણે અલગ અલગ 3 સિદ્ધાંતો આપેલા છે: પ્રયત્નો અને ભૂલનો સિદ્ધાંત, શાસ્ત્રીય અભિસંધાનનો સિદ્ધાંત અને કારક અભિસંધાનનો સિદ્ધાંત, બરાબર. હવે આ કોણે આપેલી એ તમારે યાદ રાખવાનું છે. જો ડિટેલની અંદર તમને માંગેલું નથી, સિલેબસની અંદર ડિટેલમાં તમને એક એક વિશે કીધું નથી, પણ આપણે વર્તનવાદીઓ કોણ છે અને એને કયો સિદ્ધાંત આપેલો છે એ તમારે યાદ રાખવું જરૂરી છે, બરાબર. એટલે એકવાર જોઈ લેજો. વર્તનવાદીનો સિદ્ધાંત, પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન, થોર્નડાઇક. તો થોર્નડાઇકનો શું છે સિદ્ધાંત? પ્રયત્ન અને ભૂલ. શીખનાર વારંવાર પ્રયત્નો કરે છે અને ભૂલોમાંથી શીખે છે અને સફળ પ્રયત્નોને દ્રઢ કરે છે. તો શું વાત કરેલી છે કે શીખનાર જે એ વારંવાર પ્રયત્નો કર્યા રાખે છે અને પોતાની ભૂલમાંથી શીખા રાખે છે, જે સફળ પ્રયત્નો છે એને દ્રઢ કરે છે. તો આ પ્રયત્ન અને ભૂલનો સિદ્ધાંત છે. બિલાડીના પ્રયોગ દ્વારા છે આ સિદ્ધાંત આપવામાં આવેલો હતો, થોર્નડાઇકનો સિદ્ધાંત હતો. એટલે આ વ્યક્તિનું નામ યાદ રાખજો અને સિદ્ધાંતનું નામ યાદ રાખજો. શાસ્ત્રીય અભિસંધાન તો પાવલોવ, બરાબર. એનું આખું પૂરું નામ છે ઇવાન પેટ્રોવિચ પાવલોવ. એક તટસ્થ ઉદ્દીપકને સ્વાભાવિક ઉદ્દીપક સાથે જોડીને પ્રતિક્રિયા મેળવવામાં આવે છે. કૂતરાવાળો આ છે પ્રયોગ છે, બરાબર. જેની અંદર કૂતરાને ઘંટ વગાડી કે બેલ વગાડી તો એના મોઢામાં લાળ ટપકે, જે તમે એને ખાવાનું દેખાડવામાં આવે તો આ એક સિદ્ધાંત છે, આ તમે ભણેલો હશે. કારક અભિસંધાનનો સિદ્ધાંત આ સ્કિનરવાળો છે, બરાબર. એટલે સ્કિનર આપેલો કારક અભિસંધાનનો સિદ્ધાંત છે. વર્તનને તેના પરિણામ પુરસ્કાર કે સજા દ્વારા પ્રલંબિત કે નિર્બળ પ્રબલિત કે નિર્બળ કરવામાં આવે છે. તો આમાં કારક અભિસંધાન સ્કિનરનો છે. પછી આંતરસૂઝ દ્વારા અધ્યયન, આ બોધાત્મક સિદ્ધાંત છે. આંતરસૂઝ દ્વારા અધ્યયન તો કોહલર. સમસ્યાના તમામ ભાગોમાં માનસિક રીતે જોડીને અચાનક ઉકેલ પ્રાપ્ત કરવો, તો કોહલરનો આંતરસૂઝ દ્વારા અધ્યયન. તો અલગ અલગ વ્યક્તિઓના નામ યાદ તમે રાખી લેજો.
સામાજિક પ્રવૃત્તિ તરીકે અધ્યયન, લેવ વાયગોસ્કીનો સિદ્ધાંત. તો આની પહેલાં છે ને લેવ વાયગોત્સ્કી વિશે આપણે ડિટેલમાં સમજી ગયા છીએ, બરાબર છે? બાળ વિકાસની અંદર ફરીથી તમને આપેલું છે એટલે હું તમને સમજાવું છું, તમારું ખાલી રિપીટ જ થશે, વધારે આમાં કાંઈ ડિટેલમાં એક્સ્ટ્રા આપેલું નથી. રશિયન મનોવૈજ્ઞાનિક લેવ વાયગોસ્કીએ દલીલ કરી હતી કે બાળકના બૌદ્ધાત્મક વિકાસમાં સામાજિક આંતરક્રિયા અને સંસ્કૃતિ કેન્દ્ર સ્થાને છે. તેમના મતે અધ્યયન એક એકલી અટુલી પ્રવૃત્તિ નથી, પરંતુ એક સહયોગાત્મક અને સામાજિક પ્રક્રિયા છે. તેમના સિદ્ધાંતના મુખ્ય ખ્યાલો નીચે મુજબ છે. વધુ જાણકાર અન્ય, એમાં તો શું મોર નોલેજેબલ અધર કે MKO. આ એવી કોઈ પણ વ્યક્તિ કે જે શીખનાર કરતાં કોઈ ચોક્કસ કાર્ય કે વિષયમાં વધુ જ્ઞાન અથવા કુશળતા ધરાવે છે, તે શિક્ષક, માતા પિતા કે પછી સહપાઠી પણ હોઈ શકે છે. તમારે શું વાત કરી છે કે વધુ જાણકાર વ્યક્તિ સાથે તમારે રહેવાની, બરાબર છે? કારણ જેમ કે તમે શિક્ષકો સાથે વાત કરો, માતા પિતા સાથે વાત કરો, અથવા તો તમારા સહપાઠી જેને કોઈ ફિલ્ડમાં વધારે નોલેજ છે તો તમે વધારે શીખી શકો છો. પછી સમીપસ્થ વિકાસનું ક્ષેત્ર, zone of proximal development, ZPD, આના વિશે આપણે પહેલાં સમજી ગયા છીએ, બરાબર? ZPD એ બાળકના સ્વતંત્ર રીતે સમસ્યા ઉકેલનાર સ્તર MKOના માર્ગદર્શન હેઠળ સમસ્યાનું ઉકેલવાનું સંભવિત સ્તર વચ્ચેનો તફાવત દર્શાવે છે. તો આ શું છે? આ બેનો તફાવત છે. વાસ્તવિક અધ્યયન અને ક્ષેત્રમાં જે થાય છે, વાસ્તવિક અધ્યયન આ ક્ષેત્રમાં થાય છે. શિક્ષકનું કાર્ય બાળકને તેના ZPDમાં પડકાર આપવાનું છે. એટલે ZPD છે, ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ, એમાં પડકાર આપવાનું કામ શું છે? શિક્ષકનું છે. હવે આવે છે સ્કેફોલ્ડિંગ, માચડું. આ એક કામચલાઉ ટેકો છે. MKO દ્વારા શીખનારને ZPDના કાર્યમાં પૂર્ણ કરવા માટે આપવામાં આવે છે. જેમ જેમ બાળક કુશળતા પ્રાપ્ત કરતું જાય તેમ તેમ તેને ટેકો ધીમે ધીમે ખેંચી લેવામાં આવે છે. જેમ કે તમને ખબર હોય કે સાયકલ ચલાવતા હોય, બરાબર, તો પાછળથી કોઈક ઝાલીને રાખતું હોય. તમે નાના હો ને ત્યારે સાયકલ ચલાવતા હોય, તમારા પપ્પા છે કે મમ્મી છે એ શીખડાવતા હોય તમને સાયકલ, બરાબર છે, તો એ પાછળ ઝાલીને રાખતા હોય કે એ પડી ના જાય, તમે બેલેન્સ તમારું ના બગડે. પણ ધીમે ધીમે જેમ જેમ તમારું બેલેન્સ આવતું જાય તેમ તેમ પાછળ જે ટેકો આપવાનું છે એ બંધ થતું જાય. તો અહીંયા વધુ જાણકાર કોણ છે? તમારા માતા પિતા, બરાબર છે. તમારે શું છે? સાયકલ ચલાવવાનું કામ છે. એટલે ZPDની અંદર તમારું તમે આવશો અને તમને કેટલું આવડે છે એની અંદર આવશે. અને સ્કેફોલ્ડિંગમાં શું આવશે કે જેમ જેમ તમે શીખતા જજો એમ એમ જે ટેકો આપવાનું કામ છે એ બંધ થતું જાય છે. ક્લિયર છે? શિક્ષકનું કામ પણ એવું જ છે. તમે કોઈ દાખલો શીખડાવતા હો તો સૌથી પહેલાં બાળકોને કરવા દેવાનું, બરાબર છે. પછી જ્યાં અટકે ત્યાં એને જઈને નાની ભૂલ હોય તો નાની ભૂલ સુધારી દઈને ફરીથી પાછું એને કરવા દેવાનું. છેલ્લે સુધી આપણે ટેકો આપતું રહેવાનું, એક સમયે એ પોતાની જાતે શીખી લેશે. તો આ શું છે? ખાલી અલગ અલગ ત્રણ તમને MKO, ZPD અને સ્કેફોલ્ડિંગ આપેલું છે લેવ વાયગોસ્કીનું. અધ્યયનનો સામાજિક પરિપ્રેક્ષ્ય અને ભાષાની ભૂમિકા. વાયગોસ્કીના મતે ભાષા એ માત્ર સંચારનું સાધન નથી, પરંતુ તે વિચાર અને બૌદ્ધાત્મક વિકાસનું મુખ્ય સાધન છે. બાળક સામાજિક વાતાવરણમાંથી ભાષા શીખે છે અને પછી તે ઉપયોગ કરી વિચાર પ્રક્રિયાને નિયંત્રિત કરવા અને જ્ઞાનનું નિર્માણ કરવા માટે કરે છે. હવે આની અંદર પણ ફરીથી તમને આપેલું છે.
સામાજિક વાણી, ખાનગી વાણી અને આંતરિક વાણી. હવે આના વિશે પણ આપણે વાત કરેલી હતી, બરાબર? ફરીથી એકવાર રિપીટ જ થઈ ગયા. સામાજિક વાણી, સોશિયલ સ્પીચ, અન્ય લોકો સાથે વાતચીત કરીને સોશિયલ સ્પીચ કહેવાય. ખાનગી વાણી, પ્રાઇવેટ સ્પીચ, બાળક પોતાની જાત સાથે મોટેથી બોલીને પોતાના કાર્યોમાં માર્ગદર્શન આપે તેને ખાનગી વાણી કહેવાય. આંતરિક વાણી, ઇનર સ્પીચ, ખાનગી વાણી ધીમે ધીમે આંતરિક વાણી બને છે અને વિચારનું સ્વરૂપ લે છે. મતલબ કે ઘણીવાર તમે કોઈ સિરિયલમાં જોયું હોય તો, બરાબર, આવું જો કે હું ના જોઈ પણ સિરિયલમાં જોવા મળતું હોય છે કે કોઈ મહિલા છે કે કોઈ પુરુષ છે, બરાબર, એ જે એક્ટર છે, એક્ટર એ એકલા એકલા બોલ્યા રાખતા હોય કાંઈ પણ વસ્તુ, બરાબર, અને એ બોલતા હોય ને તો એ નોર્મલ આપણે જેમ વાત કરતા હોય ને એવી રીતે જ બોલતા હોય છે, બરાબર. સાચી આપણે એમ કોઈ વિચિત્ર લાગે કે ભાઈ કોને યાર વાત કરે, એકલા એકલા કાં બોલે છે, ગાંડા થઈ ગયા છે, પણ એને ખાનગી વાણી કહેવાય. પણ આ જ વસ્તુ તમે કોઈ એવા એક્ટરને જુઓ જે ખાલી જે વિચાર છે એ બોલતા હોય પણ એ બોલતા નથી સાચે, પણ પોતાના મનમાં જે વિચાર છે ને એ આપણે દેખાડતો હોય, એ આંતરિક વાણી આવે. તો બાળકની અંદર પણ એવી રીતના હોય કે એ જ્યારે પોતાનું કામ મોટે મોટેથી બોલીને કરે ને તો એ ખાનગી વાણી થઈ જાય. ધીમે ધીમે ખાનગી વાણીનું પરિવર્તન આંતરિક વાણીની અંદર કરવામાં આવતું હોય છે. ક્લિયર છે? તો TET ટાટના અભ્યાસક્રમની અંદર આ બંને સિદ્ધાંત છે એ ખૂબ જ ઉપયોગી આવે છે સામાજિક રચનાવાદનો. ચાલો, આ કાંઈ મહત્વ નહીં તમારા માટે. ચલો હવે આપણે જોઈ લઈ એમસીક્યુ, બરાબર છે? વાયગોસ્કીના મતે બાળકના સ્વતંત્ર રીતે કાર્ય કરવાના સ્તર અને કોઈના માર્ગદર્શન હેઠળ કાર્ય કરવાના સંભવિત સ્તર વચ્ચે તફાવતને શું કહેવામાં આવે છે? તો સિમ્પલ જાણી પહેલાં થઈ ગયું ZPD, zone of proximal development. ચાલો બીજું, એક શિક્ષક વિદ્યાર્થીને સાયકલ શીખવતી વખતે શરૂઆતના પાછળ પકડીને ટેકો આપે છે અને પછી ધીમે ધીમે તે ટેકો ઓછો કરતો જાય છે. તો આ સિદ્ધાંત મુજબ શિક્ષક શું કરી રહ્યા છે? તો હમણાં જ આ સમજાવી દીધું મેં તમને, બરાબર છે? અને શું કહેવાય? માચડો કહેવાય અથવા તો સ્કેફોલ્ડિંગ કહેવાય. વાયગોસ્કીના સિદ્ધાંતમાં બૌદ્ધાત્મક વિકાસ માટે સૌથી મહત્વપૂર્ણ સિદ્ધાંત કયું છે? વારસો, ભાષા, પ્રબલન કે સ્કીમા? તો શું આવશે? ઓપ્શન નંબર આવશે બી, ભાષા. બરાબર, આની પહેલાં ભાષા જેવું શબ્દ આવી ગયો તો તમને ખ્યાલ હોય તો દેખાડ દઉં એકવાર. એક જ મિનિટ. આ રહ્યું ભાષા જેવો છે. વાયગોસ્કીના મતે ભાષા એ માત્ર સંચારનું સાધન નથી, પરંતુ વિચાર અને બૌદ્ધાત્મક વિકાસનું મુખ્ય સાધન છે. તો ભાષા તમને અહીંયા આપેલું છે. ક્લિયર છે? ચાલો, તો અહીંયા ભાષા આવશે, બરાબર છે. એક બાળક કોયડો ઉકેલતી વખતે પોતાની જાત સાથે મોટેથી વાતો કરે છે. હવે આ ટુકડો અહીં લગાવીશ, તો આ કયા પ્રકારની વાણી કહેવાય? તો આપણે સમજી ગયા, જો મોટેથી બોલે તો એ ખાનગી વાણી છે. નીચેનામાંથી કયું વિધાન વાયગોસ્કીના સિદ્ધાંત સાથે સુસંગત નથી? જ્ઞાનનું સહનિર્માણ થાય છે, વિકાસ અધ્યયન પહેલાં થાય છે, સાંસ્કૃતિક બોધાત્મક વિકાસમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે, અધ્યયન એક સામાજિક પ્રવૃત્તિ છે.
આ પણ ઈઝી છે. શું આવશે? ઓપ્શન નંબર બી, વિકાસ અધ્યયન પહેલાં થઈ જાય. તો આ વસ્તુ ખોટી છે. શું આવશે? અધ્યયન વિકાસને આગળ દોરે છે, ન કે વિકાસ પછી થાય છે. તો તમને આનું એક્સપ્લેનેશન પણ આપેલું છે. બાળકો જૂથમાં કામ કરીને વધુ સારી રીતે શીખે છે. આ વિચાર મુખ્યત્વે કયા મનોવૈજ્ઞાનિકના સિદ્ધાંતને સમર્થન આપે છે? મતલબ કે જૂથમાં કામ કરીને સૌથી વધારે શીખે છે. તો જીન પિયાજે, બીએફ સ્કિનર, લેવ વાયગોસ્કી કે ઇવાન પાવલોવ? તો કેની અંદર આપણે આ શીખી ગયા છે કે વધુ સારી રીતે શીખી શકે છે? તો ઓપ્શન નંબર સી, લેવ વાયગોસ્કી. કારણ કે આપણે એના વિશે હમણાં શીખી ગયા, બરાબર? જો અત્યારે તમને આવડી જશે આ વસ્તુ, કારણ કે તમે અત્યારે આ ટોપિક ભણો છો એટલે તમને આવડતું હોય, ખબર હોય કે ભાઈ વાયગોસ્કી આપણે એના વિશે ભણી ગયા તો આ જ ઓપ્શન હોવો જોઈએ. પણ જ્યારે આ જ વસ્તુ મિક્સ થશે, બરાબર, આના વિશે તમે બધા શીખી લેજો. અત્યારના પિયાજે શીખવું, બીએફ સ્કિનર હમણાં આવી ગયા, બરાબર, પાવલો વિશે આવી ગયું, તો મિક્સ થશે ત્યારે કન્ફ્યુઝ થશે કે શું આવે છે. એટલે એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે કોણ કેના વિશે વાત કરે છે, તમારે ધ્યાન રાખવું જરૂરી છે. શરૂઆતના બધી વસ્તુ સહેલી લાગે શીખતા હો ને ત્યારે, પણ જ્યારે સામે આવે ને આપણી ત્યારે ખબર પડે કે આ તો આમ ગોટા કરી ગયા, બરાબર? એટલે ધ્યાનમાં રાખવું તમારે. વાયગોસ્કીનો સામાજિક રચનાવાદી દૃષ્ટિકોણ જૂથમાં શીખવાની પ્રક્રિયાને પ્રોત્સાહિત કરે છે. ચાલો હવે આવે છે TET 1 2014નો પ્રશ્ન છે. પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન કોનો સિદ્ધાંત છે? તો પ્રયત્ન અને ભૂલ, બરાબર. બિલાડીવાળો પ્રયોગ છે તો કોનો આવશે? થોર્નડાઇકનો પ્રયોગ આવશે. ઓપ્શન નંબર સી, થોર્નડાઇક. બિલાડીના પ્રયોગ પરના પ્રયોગથી આ સિદ્ધાંત સ્થાપિત કર્યો હતો. હજી આપણે આખે આખો પ્રયોગથી શીખવા નથી, બરાબર? તમને એવું લાગશે સિલેબસમાં જો ડિટેલમાં તમને આપેલું હશે તો હું તમને શીખડાવવાનો જ છું, બરાબર? અત્યારે આપેલું નથી તો ખોટું અત્યારે ડિટેલમાં જવું નથી, આપણે જે મહત્વનું તમને શીખડાવવાનું છે. પછી એવું લાગશે તો તમને બાકી બધાની પીડીએફ પણ ટેલિગ્રામમાં અપલોડ કરી દઈશ, એટલે તમને વાંચવું હોય વધારાનું તો વાંધો ના આવે. વાયગોસ્કી અને પિયાજેના સિદ્ધાંતો વચ્ચે મુખ્ય તફાવત શું છે? પિયાજે બાળકોને સક્રિય શીખનાર માને છે, જ્યારે વાયગોસ્કી નિષ્ક્રિય માને છે. વાયગોસ્કી ભાષા અને સંસ્કૃતિનું મહત્વ ભાર મૂકે છે, જ્યારે પિયાજે સાર્વત્રિક જ્ઞાનાત્મક તબક્કા પર ભાર મૂકે છે. તો ઓપ્શન નંબર બી જ આવશે, કારણ કે વાયગોસ્કી છે એ ભાષા અને સંસ્કૃતિ પર મહત્વ આપે છે અને પિયાજેના અલગ અલગ ચાર તબક્કા આપણે ભણી ગયા, બરાબર ને? સેન્સરી મોટર જે એ છે, પછી બાકીના ત્રણ હતા, બરાબર? પૂર્વ ક્રિયાત્મક એ તમને ખ્યાલ હશે, તો એ ચારે ચારે ભણી ગયા, તો એની જ વિશે વાત કરેલી છે. એક બાળકને તેના મોટા ભાઈને જોઈને કોમ્પ્યુટર ગેમ રમતા શીખે છે, તો અહીં મોટો ભાઈ કોનું ઉદાહરણ છે? તો બાળક છે પોતાના મોટા ભાઈની જેમ કરતા શીખે છે, તો મોટો ભાઈ કોનું ઉદાહરણ છે? તો શું આવશે? એમ કે ઓનું. એમ કે એટલે વધુ જાણકાર અન્ય. કોઈ મોટો ભાઈ વધુ કુશળ હોવાથી શીખવાની પ્રક્રિયા માર્ગદર્શન અને માર્ગદર્શન બને છે, બરાબર? સામાજિક રચનાવાદી વર્ગખંડમાં શિક્ષકની ભૂમિકા શું હોય છે? તો સાવ સિમ્પલ છે, આમાં તમને આવડી જાય, સી ફેસિલિટર, બરાબર? ફેસિલિટેટર, બરાબર? સુવિધાજનક, સુવિધા કરતા. આના વિશે આપણે પહેલાં ભણી જ ગયા હતા, એટલે આ કંઈ એટલું અઘરું નહીં પડે તમારા માટે. ચલો આગળનો પ્રશ્ન, પાવલોના પ્રયોગમાં ઘંટડીનો અવાજ સાંભળી કૂતરાના મોંમાં લાળ આવવી એ કઈ પ્રક્રિયા છે? બરાબર?
તો પાવલોનો સિદ્ધાંત છે જેમાં શું આપેલું છે કે એ પ્રયોગ કરેલો હતો, કૂતરો છે એને ઘંટડી વગાડે છે ત્યારે એ જમવાનું આપે છે અને ત્યારે એના મોંમાં લાળ આવે છે. પછી ખાવાનું આપવાનું બંધ કરીને ખાલી ઘંટડી વગાડે છે તો એના કૂતરાના મોંમાંથી લાળ પડતી હોય. તો આ કયો સિદ્ધાંત છે? તો સાવ સહેલો, અભિસંધિત પ્રતિક્રિયા, બરાબર? તો યાદ રાખજો. વાયગોસ્કીના મતે શીખવાની પ્રક્રિયા ક્યાંથી શરૂ થાય છે? તો વ્યક્તિના અનુભવથી, સામાજિક આંતરક્રિયાથી, શારીરિક પરિપક્વતાથી કે પ્રયત્ન અને ભૂલથી? તો સામાજિક આંતરક્રિયાથી, બરાબર? સામાજિક આંતરક્રિયા આવશે. પ્રયત્ન ભૂલ તો છે એ થોર્નડાઇકનું છે. સામાજિક આંતરક્રિયાની પ્રક્રિયા. તો આ તમારા ટોપિક અહીંયા પૂરું થઈ જાય. નેક્સ્ટ લેક્ચરમાં હું તમને બાળક સમસ્યા ઉકેલનાર અને વૈજ્ઞાનિક શોધક તરીકે આ સમજાવવાનો છું. ક્લિયર છે? બરાબર? બાકી તમને વિડીયો ગમે તો લાઈક કરજો અને હાઈક આપી દેજો વિડીયોને, એટલે બીજા લોકો સુધી પહોંચી શકે. અને telegram channel જોઈન કરી નાખજો, એટલે આ બધી પીડીએફ છે જે તમને મળતી રહે. હું તમને એકાદ બે લેક્ચરની અંદર આ પીડીએફ છે તે ટેલિગ્રામમાં આપી દઈશ.